ગુજરાતના એવા મંદિરો કે જેના કારણે આપણું ગુજરાત માત્ર ભારતમાં જ નહીં પણ પૂરી દુનિયામાં વખણાય છે. ગુજરાતમાં એવા અનેક મંદિરો છે જેના કારણે ગુજરાતને પવિત્ર રાજ્ય માનવામાં આવે છે. આ મંદિરોને લીધે ઘણા પ્રવાસીઓ આ સ્થળે સતત આવતા રહે છે. અહીંના તમામ મંદિરોને જોઈને જૂના સમયની યાદ આવી જાય છે અને જૂના સ્થાપત્યમાં ખૂબ જ રસ ધરાવતા લોકો માટે આ જગ્યા દરેક રીતે પરફેક્ટ છે. ગુજરાતના દેવી દેવતાઓના મંદિરો તેમની સુંદરતા અને ભવ્યતા માટે ખાસ જાણીતા છે. એકવાર આ મંદિરોની મુલાકાત લીધા પછી લોકોના મનમાં પણ ભગવાન પ્રત્યે પ્રેમ અને ભક્તિની ભાવના જાગે છે. તો ચાલો જાણીએ ગુજરાતના પ્રમુખ મંદિરો વિશે. નંબર 8, હનુમાન મંદિર, સારંગપુર. સારંગપુરમાં આવેલ શ્રી હનુમાનજી મંદિર તેની સુંદરતા અને આધ્યાત્મિક મહત્વ માટે વિશ્વ પ્રસિદ્ધ છે. એવું કહેવાય છે કે આ મંદિરની મુલાકાત દુષ્ટ આત્માઓના ભક્તોના શરીર અને મનને શુદ્ધ કરે છે. હિન્દુ ધર્મમાં હનુમાનજીને સંકટ મોચન અથવા તમામ સમસ્યાઓનો નાશ કરનાર તરીકે ઓળખવામાં આવે છે. નંબર 7, જલારામ બાપા મંદિર, રાજકોટ. જલારામ બાપાનું મુખ્ય સ્મારક ગુજરાત રાજ્યના રાજકોટના જેતપુર શહેર નજીક વીરપુરમાં આવેલું છે. જલારામ બાપા પ્રસિદ્ધ હિન્દુ સંતોમાંના એક હતા, જેમનો જન્મ 14 નવેમ્બર 1799ના રોજ થયો હતો. જય જલારામ મંદિર, જલારામ પ્રાર્થના મંદિર અને શ્રી જલારામ સેવા મંદિર એ કેટલાક મંદિરો છે જે જલારામ બાપાના નામે પ્રસિદ્ધ છે. નંબર 6, સૂર્ય મંદિર. ગુજરાત રાજ્યના ઉત્તર ભાગમાં આવેલા મહેસાણા જિલ્લાના મોઢેરા ગામ ખાતે આવેલું આ પ્રાચીન સૂર્ય મંદિર છે. તે પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે. સોલંકી વંશના રાજા ભીમદેવ સોલંકીએ 1026-27 દરમિયાન બંધાવ્યું હતું. નંબર 5, અક્ષરધામ મંદિર. અક્ષરધામ મંદિર ગુજરાતની રાજધાની ગાંધીનગરમાં આવેલું છે. આ મંદિર ભગવાન સ્વામિનારાયણને સમર્પિત છે. આ મંદિર દરેક ધર્મના લોકો માટે ખુલ્લું હોય છે. નંબર 4, સોમનાથ મંદિર. સોમનાથ મંદિર ગુજરાત રાજ્યમાં સૌરાષ્ટ્રના સાગર કાંઠે આવેલું ભવ્ય મંદિર છે. આ પ્રખ્યાત મંદિર ભગવાન શિવને સમર્પિત છે. આ ભારતના 12 જ્યોતિર્લિંગ મંદિરોમાંનું એક છે. નંબર 3, અંબાજી મંદિર. અંબાજી મંદિર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના અંબાજી શહેરમાં આવેલું છે. આ પવિત્ર મંદિર દેવી અંબે માતાને સમર્પિત છે. તેને ભારતની અનેક શક્તિપીઠોમાંની એક માનવામાં આવે છે. નંબર 2, દ્વારિકાધીશ મંદિર. દ્વારિકા શહેર ગુજરાતના જામનગર જિલ્લામાં આવે છે. આ મંદિર ગુજરાતનું ખૂબ જ જૂનું મંદિર છે અને આ શહેરમાં દેશનું ખૂબ જ પ્રસિદ્ધ દ્વારિકાધીશ મંદિર છે, જે દેશના હિન્દુ લોકો માટે સૌથી મોટું યાત્રાધામ માનવામાં આવે છે. આ શહેરની સમૃદ્ધિ જોઈને તેને ગોલ્ડન દ્વારિકા પણ કહેવામાં આવે છે.
નંબર 1, ગિરનાર મંદિર. ગિરનારનું નામ ગુજરાતના પવિત્ર સ્થળોમાં પણ લેવાય છે. ગિરનાર જુનાગઢની નજીક આવેલું છે. આ જગ્યાએ ઘણા મંદિરો જોવા મળે છે, જેના કારણે ગિરનાર મંદિર એક નગર બની ગયું છે.